અમદાવાદમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ, કામ સિવાય ઘરની બહાર ન નીકળવા સલાહ. કાળઝાળ ગરમીમાં ટોપી અને ગોગલ્સની ડિમાન્ડ વધી છે. કેપ અને ગોગલ્સની દુકાનો પર લોકોની ભીડ જોવા મળી રહી છે. લોકો ગરમીમાંથી બચવા માટે પૂરતો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે ગોગલ્સ લેવા માટે પણ લોકોની ભીડ જોવા મળી રહી છે કે જેના કારણે આંખોને તડકાથી બચાવી શકાય.
અમદાવાદ સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો માહોલ છે, ત્યારે અંગ દજાડતી ગરમીમાં લોકો ગરમીથી બચવા માટે ગોગલ્સ અથવા તો કેપ હોય છે એનો સહારો લેતા હોય છે. હાલ શું કોમર્સ છ રસ્તા વિસ્તારમાં અને તમે જોઈ રહ્યા છો કે નાનકડી દુકાન આવેલી છે, ત્યાં જે મુવમેન્ટ હોય છે એ લોકોની મુવમેન્ટ વધેલી જોવા મળી રહી છે. એક ભાઈ પણ આવ્યા છે, કસ્ટમર છે કે જે ટોપી જોઈ રહ્યા છે અને ગોગલ્સ પણ તેમને અહીંયા જોયા છે, કેમ કે ગરમી પુષ્કળ પ્રમાણમાં પડી રહી છે, જેથી આંખોને અને જે માથાનો હિસ્સો હોય છે એને સુરક્ષિત રાખવા માટે લોકો પ્રાધાન્ય આપતા હોય છે ટોપી અને ગોગલ્સ. મારી સાથે દુકાનના સંચાલક પણ છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, આપનું નામ શું છે અને મેઇન રોડ પર આપની દુકાન છે એટલે મુવમેન્ટ અને પૂછપરછ કેવી હોય છે આ ટોપી અને ગોગલ્સની, ખાસ તો આ ગરમીને ધ્યાને રાખી?
હમણાં ગરમી કારણે વધારે છે, વધારે પડતું. એમ તો રેગ્યુલર જેટલું હોય છે ફાઈબરમાં વધારે ચાલે છે, પણ અત્યારે ગ્લાસીસમાં વધારે ડિમાન્ડ હોય છે ગરમીના લીધે, કેમ કે ગ્લાસીસમાં શું ઠંડક વધારે મળે છે. કસ્ટમર્સ લોકો અહીંયાથી જાય છે, એ લોકો તાપ બહુ વધારે લાગી રહ્યો છે અત્યારે, જે હિસાબથી ગરમીનું ચાલે છે બેતાળીસ તેતાળીસ ડિગ્રી, એ હિસાબથી કાચ વધારે પ્રિફર કરે છે, એટલે આમાં પણ ટોપીમાં વધારે પ્રિફર કરે છે આ વસ્તુને. એ હિસાબથી ડિમાન્ડ થોડીક વધારે છે અત્યારે ચાલે છે.
કસ્ટમર પણ છે, એમની સાથે વાત કરીએ. આપનું શું નામ છે?
કમલેશ.
કમલેશભાઈ, એ કહો કે અહીં જતા મેં જોયું કે આપ અહીંયા પૂછપરછ ઇન્ક્વાયરી કરી રહ્યા છો, ટોપી પણ લીધી છે. આપ જ્યારે જઈ રહ્યા છો ગરમીનો કેટલો અનુભવ કરી રહ્યા છો?
અત્યારે જે તે ડિગ્રી, જે હાઈ ડિગ્રીમાં ગરમી છે, તો અહીંથી નીકળતો હતો તો અહીંથી મેં લાગે બહુ તડકો લાગી રહ્યો છે, તો અહીંથી ગોગલ્સ અને કેપ લીધી, જેથી એના માથામાં આપણને લૂ બી ના લાગે અને તડકામાં રાહત મળે.
તો આપ જોઈ રહ્યા છો કે નાના મોટા આવા સ્ટોલ હોય છે ગોગલ્સ અથવા તો કેપના, ત્યાં લોકો ગરમીથી બચવા માટે આનો સહારો લેતા હાલ જોવા નજરે પડી રહ્યા છે. કેમેરા પર્સન કમલેશ પટેલ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.